તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. વરસાદના કારણે Ahmedabad શહેરમાં ઝાડ પડવાના બાર બનાવો બન્યા છે, કારણ કે ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો. Ahmedabadમાં કાંકરિયા, ઘાટલોડિયા સહિતના વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા. ભારે પવન પણ ફૂંકાયો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે મેઘ સવારી આવી પહોંચી હતી. વૃક્ષો પડવાની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. તો બાર જગ્યાએ વૃક્ષો પડવાની ઘટના સામે આવી છે Ahmedabadમાં. જે રીતે વરસાદ વરસ્યો, અનેક જગ્યાએ વૃક્ષો ધરાશયી થઈ ગયા, પરંતુ જાનહાનિના કોઈ અહેવાલ નથી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, ગઈકાલે જે રીતે Ahmedabadમાં વરસાદ વરસ્યો, ધોધમાર વરસાદ વરસ્યો હતો, સાથે જ ભારે પવન ફૂંકાયો, વીજળીના કડાકા ભડાકા પણ થયા હતા, અનેક જગ્યાએ વૃક્ષો ધરાશયી થઈ ગયા છે, શું વિગતો છે?
બિલકુલથી કૃષ્ણા, કે ગઈકાલે જે મોડી સાંજ બાદ છે તે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને સમગ્ર રાજ્યની અંદર મેઘરાજાની છે તે ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. સમગ્ર જો વાત કરવામાં આવે મેઘરાજાની તો Ahmedabad શહેરની અંદર સર્વપ્રથમ બાર જગ્યાઓ ઉપર જે વૃક્ષો છે તે ધરાશય થવાની વાત સામે આવી હતી. ફાયર વિભાગની જે ટીમો છે તે ત્વરિત કામગીરીમાં હાથ લાગી હતી, કારણ કે જે તમામ વૃક્ષો છે તે ધરાશય થયા હતા તે જાહેર માર્ગો ઉપર ધરાશય થયા હતા. તેની સાથે સાથે આ જે વૃક્ષો ધરાશય થયા છે તેની અંદર કોઈ જાનહાનિના અત્યાર સુધી સમાચાર સામે નથી આવ્યા. બીજી બાજુ તે વાતાવરણની વાત કરવામાં આવે કૃષ્ણા, તો જે નજારો, જે આકાશી નજારો છે તેની અંદર કાળા ડિબાંગ જે વાદળો છે તે જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે રાજ્યની અંદર અનેક જગ્યાઓ ઉપર, એટલે કે રાજ્યમાં છેલ્લા બાવીસ કલાકમાં બસો ને વીસ તાલુકામાં વરસાદ છે તે નોંધાયો છે. છ જેટલા તાલુકામાં દસ ઇંચથી પણ વધુ વરસાદ છે તે મોડી રાત સુધીમાં ખાબક્યો હતો. સમગ્ર રાજ્યની જો વાત કરવામાં આવે તો ગઢડા, ભાવનગર જે જેવા જે જિલ્લાઓ, તાલુકાઓ છે તેની અંદર મેઘરાજાએ છોતરા કાઢી નાખ્યા હોય તેવો વરસાદ હતો. બોટાદની અંદર દસ કલાકની અંદર સાડા તેર ઇંચ વરસાદ તેમજ પાલીતાણાની અંદર પોણા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને સિહોર જે જે છે તેની અંદર ચોવીસ કલાકમાં સાડા અગિયાર ઇંચ જેટલો છે તે વરસાદ નોંધવા પામ્યો હતો. Ahmedabad શહેરની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો Ahmedabad શહેરની અંદર પણ જે મેઘરાજાની તોફાની બેટિંગ હતી તેની અંદર અનેક લોકો છે તે જ્યારે પોતાની ઓફિસથી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે અનેક રાહદારીઓ છે તે વરસાદની અંદર ફસાયા હતા. તેની સાથે સાથે Ahmedabadનો જે પશ્ચિમ વિસ્તાર છે, નારણપુરા હોય, ઘાટલોડિયા હોય, તેની સા મણિનગર છે, એસજી હાઈવે છે, તેવા વિસ્તારોની અંદર પણ અનેક લોકો ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા હતા. તેની સાથે સાથે જે પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી છે Ahmedabad કોર્પોરેશનની, તે કામગીરી ખાડે ગઈ હોય તેવું પ્રથમ દિવસે જ લાગી રહ્યું છે, કારણ કે હજી તો મેઘરાજાએ પોતાની એન્ટ્રી જ કરી છે ને ત્યારે તેની વચ્ચે જે શહેરીવાસીઓ છે તેમને ખૂબ જ પરેશાન થવાનો જે છે તે વારો આવ્યો હતો. અમદાવાદનો જે એસજી હાઈવે છે તે એસજી હાઈવે પકવાન ચાર રસ્તાથી સિંધુ ભવન તરફના જે માર્ગો છે તે પાણીથી ભરાયા હતા. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જ્યારે ચોમાસું સત્ર છે તે બેસતું હોય છે અને વરસાદની જો ગણતરીના દિવસો બાકી હોય છે તે પહેલાં જ કોર્પોરેશન દ્વારા તૈયારીઓ કરવામાં આવતી હોય છે. પ્રી મોન્સૂન કામગીરીની જે બેઠકો કરવામાં આવતી હોય છે તે બેઠકો પણ ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એસી ચેમ્બરની અંદર બેસીને જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે તેમના દ્વારા ચાય અને બિસ્કિટ સાથે જાયફત ઉઠાવવામાં આવતી હોય છે, પરંતુ આ જે સમગ્ર વરસાદની અંદર જે પાણી ભરાતા હોય છે, નીચાણવાળા જે વિસ્તારો હોય છે તેની અંદર ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીને કોઈ કામગીરી કરવામાં નથી આવતી હોતી. અને દર વખતની જેમ આ વખતે પણ જે શહેરીવાસીઓ છે તે વરસાદની અંદર તેમને તકલીફો પડી છે. પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી છે તે ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કૃષ્ણ,
જી વિરેન્દ્ર, વૃક્ષો ધરાશયી થઈ ગયા છે અનેક જગ્યાએ, તો વૃક્ષો હટાવવાની કામગીરી શું શરૂ કરાઈ છે અને શું કોઈ નુકસાનના અહેવાલ છે ખરા?
બિલકુલથી કૃષ્ણા, કે જે ગઈકાલે મોડી રાત્રે છે તે ફાયર વિભાગને Ahmedabad શહેરની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપરથી છે તે ફાયરના કોલ મળ્યા હતા અને તેની અંદર Ahmedabad શહેરની અંદર બાર જેટલા વિસ્તાર, બાર જેટલા જે લોકેશન હતા તે જગ્યાઓ ઉપર આ વૃક્ષો છે તે જાહેર માર્ગો ઉપર છે તે ધરાશયી થયા હતા. તેની સાથે સાથે મણિનગર વિસ્તાર હોય, ઘાટલોડિયા વિસ્તાર સહિતના તમામ જે વિસ્તારો છે તેની અંદર વૃક્ષો ધરાશયી થયા હતા. ફાયર વિભાગનો પણ GSTV દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવ્યો તો કોઈ જાનહાનિના સમાચાર હજી સુધી નથી આવ્યા, પરંતુ જે જાહેર માર્ગો હતા તેની ઉપર આ વૃક્ષો ધરાશયી થયા હતા અને ત્વરિતના ત્વરિત જે ફાયર વિભાગ છે તેમના દ્વારા આ વૃક્ષો હતા તેને ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી.
જી જી આભાર વિરેન્દ્ર.